ત્યાં આગ ચંપીની જે ઘટના છે તે ઘટના જોવા મળી રહી છે. આપણે સ્થાનિક પોલીસ સાથે, સર, શું થયું છે?
Please, please, please cooperate.
જી, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં જે તમામ જે વાહનો અહીં પાર્ક કરવામાં આવ્યા હતા તેમના દ્વારા અસામાજિક જે તત્વો છે તેમના દ્વારા આગ ચંપી કરવામાં આવી રહી છે. હાલ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ઉપરી અધિકારીની જે ટીમ છે તે ટીમ પણ અહીં આવી પહોંચી છે અને સાથોસાથ પોલીસ દ્વારા અત્યાર સુધી 15થી વધુ જે લોકો છે તે લોકોનું કોર્ડન કરી દેવામાં આવ્યું છે. સાથોસાથ સીધા આપણે અહીંના જે અધિકારી છે તેમની પાસેથી જોવાનો પ્રયાસ કરીશું અને સ્થાનિક જે લોકો છે તે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેશો?
2 દિવસથી થોડીક નાની મોટી બબાલો ચાલતી હતી. એમાં થોડીક અસામાજિક તત્વો દ્વારા મંદિરને પથ્થરમારો થયો છે. એમાં હિન્દુ અને મુસ્લિમના યુવાઓ સામે સામે આવી ગયા છે, પણ શાંત કરવાનો પ્રયાસ ચાલુ છે. બધા લોકોને વિનંતી છે, શાંતિ જાળવો, ટોળાશાહી ના કરો અને શાંતિ જાળવી રાખવા માટે આપ સૌને વિનંતી કરું છું.
કોના દ્વારા આગ ચંપી કરવામાં આવી છે?
એ હાલમાં અમારી પાસે એવા કોઈ સમાચાર નથી પડતી, પણ ખ્યાલ એવું લાગે છે કે અસામાજિક તત્વોનો ખૂબ લાભ લઈને સુરતનું વાતાવરણ દોરી રહ્યા એવું લાગી રહ્યું છે.
શું વિવાદ શું ઊભો થયો હતો?
ગણપતિ મૂર્તિને લઈને, પથ્થરમારાને લઈને છેલ્લા 2 દિવસથી સતત આ ચાલતી હતી ચર્ચા. એમાં જે પથ્થરમારો થયો છે મંડપ પર અને અસામાજિક તત્વો દ્વારા, એનાથી અમારા હિન્દુ યુવાનો ખૂબ એક્ટિવ થઈને જવાબ આપને ધરપકડ કરવા માટે.
હિન્દુઓની લાગણી દુભાઈ છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. પોલીસનો એક બાજુ એક જે કાફલો છે તે કાફલો આવી રહ્યો છે અને સ્થાનિક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હું કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરે. જે વાહનો છે તે વાહનોમાં આ રીતે આગચંપી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેઓ અહીંથી નાસી છૂટ્યા છે, પરંતુ પોલીસ દ્વારા તમામ લોકોની હાલ ધરપકડ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત છે કે શરૂઆતના સમયે વરિયાળી બજાર જે પંડાલ છે તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જે લોકો છે તે લોકો અહીં સૈયદપુરા ચોકી ખાતે ન્યાયની માંગ સાથે આવ્યા હતા, પરંતુ ત્યાં પણ તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ખુદ જ્યારે ધારાસભ્ય કાંતિ બલર દ્વારા અહીં સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો ત્યારે તેમના ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે. ડીસીપી વિજય ગુર્જર ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે, તેઓ પણ ઈજાગ્રસ્ત છે. અને હાલમાં આપ જોઈ શકો છો, એક તરફ સૈયદપુરા ચોકી ખાતે જે રીતે લોકોનું ટોળું એકઠું થયું છે, ન્યાયની માંગ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ કુબેરનગર જે ચોકી છે તે ચોકી ખાતે આ રીતે જે વાહનો છે તે વાહનોમાં આગ ચંપી કરવામાં આવી રહી છે. ફાયર વિભાગ દ્વારા અહીં ક્યાંક ને ક્યાંક જે આગ છે તે ઓલવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા સમગ્ર જે વિસ્તાર છે તે વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. એક પછી એક જે અધિકારીઓ છે તે અધિકારીઓની ટીમ અહીં આવી પહોંચી છે. આપ જોઈ શકો છો, ડીસીપી, એસીપી કક્ષાના તમામે તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીં આવી પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. જી સર, શાંતિ કી ક્યાં અપીલ કરોગે? સર, શાંતિની શું અપીલ કરશો?
જી, આપ જોઈ રહ્યા છો, અહીં કોઈ પણ અધિકારી બોલવા માટે તૈયાર નથી. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં જે પોલીસ કાફલો છે તે પોલીસ કાફલો અહીં આવી પહોંચ્યો છે અને સમગ્ર જે મામલો છે તે થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, દૂર દૂર સુધી પોલીસનો કાફલો અહીં જોવા મળી રહ્યો છે. સુરત શહેરની તમામે તમામ જે પોલીસ છે તે અહીં આવી પહોંચી છે અને ક્યાંક ને ક્યાંક કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. ડીસીપી પિનાકિન પરમાર પણ અહીં આવી પહોંચ્યા છે. સર, શાંતિની અપીલ કરશો? શાંતિની શું અપીલ કરશો?
ચલો ભાઈ, બધા સાથે આવી જાઓ.
જી, આપ જોઈ રહ્યા છો, ડીસીપી પોતાના જે પોલીસ કર્મચારીઓ છે તેમની સાથે ફરીથી અન્ય કોઈ સ્થળ પર કોઈ ઘટના બની છે અને ત્યાં તેઓ જઈ રહ્યા છે પોતાની વેન સાહેબમાં. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો એકઠા થયા હતા અને એક પછી એક જે રીતે હુમલો થયો છે ત્યારબાદ ડીસીપી કક્ષાના તમામે તમામ જે અધિકારીઓ છે તેમના દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, મીડિયા સમક્ષ કોઈપણ પ્રકારનું નિવેદન આપવામાં ટાળ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે અસામાજિક તત્વો છે તેમના દ્વારા શાંતિ દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને જે રીતની ઘટના આપ જોઈ રહ્યા છો, ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો આ દ્રશ્યો તમે જુઓ, સુરતમાં સતત માહોલ તંગ થઈ રહ્યો છે, જ્યાં સામાજિક તત્વો છે અલગ અલગ વિસ્તારને બાનમાં લઈ રહ્યા છે, અલગ અલગ વિસ્તારમાં માહોલ ખરાબ.